ગત તારીખ અઠ્યાવીસ ત્રણ બે હજાર ચોવીસ ના રોજ ઉત્તરાયણ પોલીસ સ્ટેશનમાં એક અલગ અલગ યુનિવર્સિટીની નકલી માર્કશીટ બનાવવાનો ગુનો દાખલ કરવામાં આવેલ જેની તપાસ મહેરબાન સીપી સાહેબના હુકમથી તારીખ ચાર પાંચ ચોવીસ ના રોજ આ તપાસ ક્રાઇમ બ્રાન્ચને સુપ્રત કરવામાં આવેલી ક્રાઇમ બ્રાન્ચને સુપ્રત કરવામાં આવ્યા બાદ બે આરોપી જે વોન્ટેડ હતા છેલ્લા દોઢ વર્ષથી એ બોની વિનોદભાઈ તાળા અને વૈભવ અશ્વિનભાઈ તાળા બે આરોપીઓ મૂળ જામુકંડોળાના રહેવાસી છે અહીંયા સરતાણામાં રહે છે એ બંનેને અટક કરવામાં આવેલા છે અને નામદાર કોર્ટમાં રજૂ કરી સોમવાર સુધીના પંદર જીરો સુધીના રિમાન્ડ મળેલ છે આ બંને આરોપીઓ એમાં ભેગા મળી અને અગાઉ વિઝા સર્વિસ કન્સલ્ટન્સીનું કામ કરતા હતા અને એ પછી એ લોકો આ જે તે વખતનો કોન્ટેક થતા એમને નકલી માર્કશીટ બનાવવાનું નક્કી કર્યું છે અને એ રીતે આ માર્કશીટ બનાવી અને અલગ અલગ પૈસામાં વેચતા હતા જે મૂળ આરોપી છે એને પકડવાનું બાકી છે એની તપાસ દિલ્હી મુંબઈ તપાસ ચાલી રહી છે આ અલગ અલગ યુનિવર્સિટીનો જે સ્ટુડન્ટો મળી આવે અલગ અલગ જે યુનિવર્સિટી માંગે એની એજન્ટો મારફતે માર્કશીટ બનાવતા હતા અને પૈસા સારા મળવા માટે એમના ધંધો ચાલુ કરી દીધેલો છે અને આ જે મેઇન એજન્ટ છે જે બનાવે છે એને પકડવાની તજવીજ ચાલુ છે યુનિવર્સિટી યુનિવર્સિટીમાં ઉપયોગ કરતા હતા ના આમાં યુનિવર્સિટીનો કોઈ રોલ નથી પણ કૌભાંડ જે રીતે બહાર આવેલું છે કે નકલી માર્કશીટ હાથમાં આવતા પોલીસના બાતમી આધારે ગુનો દાખલ કરવામાં આવેલ છે અને અલગ અલગ યુનિવર્સિટીમાં ઉપયોગ કરવાનો પ્રયત્ન કરતા હતા